6 ને 9?
6 ને 9.
15. પછી આ 3 ને 5, જ્યાંથી 3 થયા, જ્યાંથી 3 ને 5, 8 ને 7, એ 15 છે, 15. પછી આપણે અહીંથી ઊભી લીટી લેવી, 2 ને 5, 7 ને આ 8, કેટલા થાય? જો આટલો છે ભાઈ, હે? પછી આપણે આમ લેવું, 4 ને 5,
9.
આ 9 ને 6, 15. આ 1500 કોને? 60 ની 1 મિનિટ, 60 સેકન્ડની 8, હે, 1 મિનિટ, 60 મિનિટ 1 કલાક. આમ જ બતાવી દીધું. આ શૂન્ય તો બારોબર છે. આ 9 થી કોઈ બારો, આ 9 થી બારો કોઈ છે. તો શૂન્ય તો મારો સાહેબ બી રહ્યો, તો એ શૂન્ય કઈ? આ તમારા મોબાઈલનો તમે બધા હિસાબ કરી શકો. હું આમાં ઘટે 9થી બારો કોઈ નથી. જો નવ દરવાજા, નવી રમતના નવ ખંડ છે. તો નવ ખંડ ક્યાં? નવ બહારના છે ને અંદરના છે. બહારના ક્યાં છે? પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. આ દિશા થઈ ગઈ. પછી ચાર ખૂણા આવ્યા, ઈશાન, અગ્નિ, વાયુ અને નૈઋત્ય. કેટલા થયા? આઠ. અને આ લીધી આ નવ. આ 9થી 12 છે. આ નવ છે, નવ ખંડ આપણે 12 છે. હે બાપા? ભણીને મજા.
રાવણના રાજ જો આ અટલ કરદું છે, મને એટલી ખબર.
કારણ જો.
રાવણના રાજમાં જેટલું હતું, પુષ્પબાણ, આ ગાવું નાવું કેવું હતું ને બધું.